માલપુરના વિકાસ માટે છ લાખ પચાસ હજાર જેટલી રકમ ફાળવવામાં આવી. માલપુર બનશે સુંદર, નાગરિકો થશે સ્વચ્છ. અરવલ્લી જિલ્લાના માલપુરના વિકાસ માટે અરવલ્લી જિલ્લા પંચાયતના સામાજિક ન્યાય સમિતિના પૂર્વ ચેરમેન, માલપુર બેઠકના જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી રાજનભાઈ પ્રણામીએ પંદરમા નાણાં પંચની ગ્રાન્ટ અંકે રૂપિયા છ લાખ પચાસ હજાર જેટલી રકમ ફાળવી ટ્રેક્ટરનો માલપુર નગરને લાભ મળતા આનંદની લાગણી જોવા મળી અને માલપુરવાસીઓએ જિલ્લા સદસ્યનો આભાર માન્યો હતો. આ કાર્યક્રમમાં માલપુર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી ભાગ્યશ્રીબેન પંડ્યા, અરવલ્લી જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી નિર્ભયસિંહ રાઠોડ, પિન્ટુ બાપુ સહિત મોટી સંખ્યામાં માલપુર સરપંચ સહિત માલપુરવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વનરાસી ખાંટ, માલપુર, અરવલ્લી.